ચલો, રેડ લાઇટ પર એક વાત કરું. તમારી લાઈફમાં એક વ્યક્તિ તો એવો હશે જ કે જેને અધધ ભયંકર ગુસ્સો આવતો હોય અને ગુસ્સામાં એટલી બધી ચીસાચીસ ગાળા ગાળીને તમારું અબ્યુઝ કરી બેસતો હોય કે તમારાથી સહન પણ ના થતું હોય, પણ તમે આ વસ્તુથી બિલકુલ હેલ્પલેસ હો, કારણ કે આ વ્યક્તિ હોઈ શકે છે તમારું સ્પાઉસ, તમારા પેરેન્ટ, સિબલિંગ, તમારા ફ્રેન્ડ્સ, કલીગ્સ કે તમારા પોતાના બોસીસ. એટલે કે આમની પાસેથી તમારે કંઈક પ્રાઇમરી જરૂરિયાત છે જેના મેન્યુપ્યુલેશનમાં એ પોતાના ગુસ્સાથી તમને પોતાના કંટ્રોલમાં રાખે છે. સાયકોલોજી કહે છે કે ગુસ્સો એ સેડનેસ, હેપીનેસ, એન્ઝાયટી કે જેલસીની જેમ એક મગજનો ઇમોશન છે. એક સ્ટેબલ માણસ પોતાના બધા જ ઇમોશન્સને કંટ્રોલ કરી શકે છે. એટલે કે જેમ આપણે કારણ વગર હસવા કે રડવા નથી માંડતા કે નાની વસ્તુ ઉપર પબ્લિક પ્લેસીસમાં ખરાબ લાગે એમ કોઈ વિચિત્ર વર્તન નથી કરતા, એમ જ આપણે એક સ્ટેબલ વ્યક્તિ પાસેથી એક્સપેક્ટ કરીએ છીએ કે ગમે ત્યાં ગમે તેટલો ગમે તેવો ગુસ્સો ના કરી બેસે. આ ગુસ્સે થનારા લોકોની સાયકોલોજી એમ હોય છે કે પોતાની ફિયર, ઇન્સિક્યોરિટી કે એન્ઝાયટીને પબ્લિકમાં દર્શાવવા નથી માંગતા, એટલે ડિકોયમાં એંગરને એવા ઇમોશન તરીકે વાપરે છે જેમાં એમને પોતાની સ્ટ્રેન્થ વ્યક્ત કરી, તમને વીક ફીલ કરાવી, પોતાને સાચા ફીલ કરાવવાની કોશિશ કર્યા કરે. આ એ લોકો છે જેમની લાઈફમાં અત્યારે પ્રેમ, લાગણી અને હૂંફની ઉણપ છે. આમના ઉપર સામે ગુસ્સો કરવાથી આપણે માત્ર એમને વધારે ઉકસાવીએ છીએ અને આપણા ઉપર ગુસ્સે થવા માટે પ્રેરિત કરીએ છીએ. બે વસ્તુ છે: કાં તો આવી જગ્યા, વ્યક્તિ પાસેથી એક ઇમોશનલ ડિસ્ટન્સ બનાવી બાઉન્ડ્રી કરતા શીખો અને બીજું, આ લોકોને ગુસ્સાની બદલે હૂંફ આપી જુઓ. કદાચ એમનો ગુસ્સો એ નોર્મલ બીજા ઇમોશન્સથી ડિસ્પ્લેસ થઈ શકે અને તમારી જિંદગી ગ્રીન થઈ શકે. ઇન that time મારી તો થઈ ગઈ ગ્રીન લાઇટ.